ઓહો હો હો હો, મારા દીકરા મારા આને આવડા ને મીટર દઈ દઈ તોય નકરા લંગરિયા જ વાપરે. બોલ કેટલા લંગરિયા હે. આનો તો મારા ડન હારી પટ મેલો જઈશ.
અરે સાહેબ, રે રે રે, તમે ગરીબ માણસ હે, તમે આમ હાલો હાલો બેહો, હાલો ચા પાણી પીવો પછી.
અરે પણ તમે જોવો તો ખરા,
એ આ ઘડીક બેહો, હાલો વાતચીત કરો પછી લખજો બધું. હાલો
પણ આટલા બધા લંગરિયા તમને મીટર નથી દેતા અમે?
દીધા હે, ગરીબ માણસ હે, આ મીટરના પૈસા કોણ ભરે? કામે ન હાલતા એ કરતો.
તમે મીટર આ એકવાર મીટરના બિલ નથી ભરતા, ઉપર જતા તમે આ લંગરિયા નાખો. હવે મારે તમારું બિલ મોટું જ બનાવવું પડશે. જો હું તમને શું કહું, તમારે કમસે કમ પચીસ હજારનો તો દંડ ભરવો જ પડશે, અને અહીંયા અહીંયા આવી અને તમે ભરી જજો, બરોબર?
એ સાહેબ સાંભળો તો ખરા, અમે ગરીબ માણસ હે, આમ કામ કરી મજૂરી કર્યા પચીસ હજાર દંડ અમારે કેમ ભરવો? ખાવાનું માન પૂરું પડે.
ના, તમારો દંડ થાય છે જ.
ના સાહેબ, ઈ ન લખો.
તે અરે હું તે દી આવ્યો તો તે દીએ પણ તમને કીધું હતું, વોર્નિંગ દીધી હતી કે તમે આ લંગરિયા ઉતારી નાખો, તો એ તમે ઉતાર્યા નહીં, એટલે મારે દંડ લખવો જ પડશે.
પણ પૈસા ભરવા કેમ? ખાવાનું માંડ હાલે, કોણ પૈસા ભરે? હાલો બેહો, ચા પાણી પીવો, હાલો ચા પાણી પી દે, હાલો કંઈક ઓછું કરો, હાલો એટલો ન અમે ભરી શકીએ.
હા પણ એ ઠીક છે,
બેહો સાહેબ, બેહો અહીંયા, બેહો બેહો અહીંયા.
પણ તમે ભલે ગમે તેમ મને બેહરાવો, પણ હું દંડ તો તમારો લખવાનો છું હો.
એ સાહેબ, અમારા મોઢા હમ તો જો, ગરીબ માણસો હોય, માન માન ખાવાનું પૂરું કરીને તમે આટલો દંડ લોકો, આમ બેહો તો ખરા હેઠા.
હા ઠીક છે, હું બેહું, પણ તમારો દંડ તો થાય છે. તમારો દંડ અહીંયા ભરવા તમારે આવવું જ પડશે, નકર તમારા લંગરિયા લાઇટ વગરના થઈ જશો, હંચોળા પંખા વગરના રહેવાના હો તમે.
પણ સાંભળો તો ખરા. હાલો હું તમને ચા પી દઉં. ગરીબ માણસો હોય ને જોતા નહીં અમારે સામું, તમે સાંભળો કંઈક અમારી વાતો.
મને ચાની વાતુમાં બધી રીતે બહેકાવામાં આવો તમે, બાકી તમારે દંડ ભરવો જ પડશે, કીધું ને તમને.
હમ
હે, એટલે હવે તમે દંડ ભરવા તૈયાર થઈ જાઓ. બોલો કેટલો લખવું? હાલો પચીસ હજાર હે, ઠીક છે, તમારે હવે પાંચ હજાર રૂપિયા જાતા કરી દઉં, વીસ હજાર રૂપિયા તો લખવાનો છું.
ના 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 સાહેબ, રેવા તો, અમારા મોઢા સામું તો જો, ગરીબ માણસ દાડીઓ કરીને માન પૂરું કરી.
તો દાડીઓ તમે કરો, આ ઘરમાં આ બધી ફ્રીજું ટીવીઓ ને એ બધું કેમ હાકો?
એ તો બધું જૂનું હે આપેલું. હાલો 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 મંદર બે, હાલો અસલ કડક મીઠી ચા પી દો, હાલો હાલો
હા ઠીક છે, હાલો મેલો, આમ તો કેરુનો જડ્યો નહીં.
અહીંયા બેહો. બાયરે રાડું દે, બાયરે રાડું દે, અમારે વેલ જેવું રે, બાયરે રાડું દે તો પાડોશી બધા સાંભળે.
હા ઠીક છે,
બેહો અહીંયા બેહો. હવે તમે તમારે બેહો, તમારા હાટું કડક અને મીઠી ચા બનાવતી આવો. તમ તારે આપણું જ ઘર એમ જ સમજજો. બેહો.
કઈ વાંધો નહીં, ઝડપ રાખજો પાછા, અને ડર તો હું લખી છે જો.
હા, એ રેવા દેજો અત્યારે.
જાઓ. મારા દીકરા કે ગરીબ હે, લે દાડીઓ કરી, આમ જો તો ફ્રીજ આવી તો મારા ઘરે ફ્રીજ નહીં. આ મકાન.
ત્રણ ત્રણ પંખા વાપરે છે, એક એલઈડી ટીવી છે, એટલે આનો તો દંડ મારે કમસે કમ મેળવો તો પડશે જ. ભલે ચા પીવરે પણ વીસ હજાર રૂપિયા તો મેળવું જ, તેરાજીનો મેળ આવશે. આનો વીસ હજાર રૂપિયા તો દંડ કમસે કમ મેળવો જ પડશે.
હવે શું ડન ડન કરો, પેલા ચા પીવો ને. વીસ હજાર વીસ હજાર, પેલા કડક ચા પી લો.
ઠીક છે, તમે કહો ને એટલે પીવું, બાકી દંડ તો ઓછો નહીં થાય હો. તમે ભલે ચા પીવરો મને. ચા તો એક નંબર બનાવી હો,
બનાવે જ નહીં, થોડુંક ઓછું કરવાનું તેમાં
એવું ઓછું ન થાય હો જરા. હા
તેમાં ચા બનાવીને લાયા હતા.
હા, મજા આવી ગઈ હો. બાકી ચા તમારો મસ્ત હતો હો. હા,
ચા મસ્ત હતો તો અહીંયા કંઈક મસ્ત કર દો, થોડુંક ઓછું.
હવે તમે ચા પાયો એટલે ઠીક છે, દંડ ઓછો હું કરી શકું, બાકી મારે દંડ તો મેલો જ પડે તમારો, સમજ્યા? ઠીક છે, હવે પંદર હજાર નીચે તો હું નહીં જ લખું હો. બોલો તમારા પતિના માલો.
પતિ નામ અમે ના લઈ મોઢે,
એ દુનિયા કેટલે સ્માર્ટ થઈ ગઈ છે અને તમે હજી આઈને પડ્યા હો.
અમને તો શરમ આવે.
ઈ સાના માના લખો એમ ન હાલે, તમે બાના નો કાઢો.
પતિ નામ તો અમે ન જ લઈ મોઢે,
તો પણ મારે આમાં લખવું હું?
અમે મોઢે બોલી જ નહીં કોઈ દી.
સાના માના એમ કર્યા વગર તમે લખાવો ને નામ. બોલો હાલો.
અમે એવું અમે એવું ના બોલી હો, એવું ના બોલી.
તો પણ મારે આમાં શું લખવું?
એ તમારે જે લખવું એ લખો, અમે પતિ નામ તો ન લઈ મોઢે, અમને શરમ આવે.
એ બોલો, હવે મારે આમાં શું કોના કોનું નામ લખું મારે? એ ઠીક છે, તો કોઈ હગાવાલાનું કોઈ નામ હોય એ પ્રમાણે તો બોલો તમે.
એવું અમે નામ ન લઈ હો,
એ તમે તો મારું માથું દુખવા દીધું. હવે તમે નામ લખવું એક મારે શું કરવાનું? હવે તમારે મોટો દંડ પછી ભોગવવો પડશે હો. અને સાહેબ આવશે ને એટલે પચાસ હજાર પચાસ હજાર નીચે જવાના નહીં, એટલે તમે લખાવો છો ને મને. હાલો બોલો તમારા પતિ નામ હું?
અમે ના લઈ હો પતિ નામ
લે હવે મારે લગભગ આ શું કરું, મારી નોકરીનો સવાલ છે, તમે મારી નોકરી છોડાવશો એવું મને લાગે. મારે દંડ લખવાનો, તમે નામ લખો. હાલો બોલો તમારા પતિ નામ હું?
ના બોલે, અમને શરમ આવે, ના બોલે,
એ ભગવાન, શું કરવું મારે? આ દુનિયા કેટલે આગળ જતી રહી ને તમે આજે આઈને પડ્યા હો.
અમે ન લઈ પતિ નામ હો.
તો મારે આમાં નામ કોનું લખવું?
તમારે લખવું હોય તો લખો, ન લખવું હોય તો કઈ નહીં હો. અમે પતિ નામ તો ન લે, અમને શરમ આવે.
આ લગભગ હે ને તમારે મોટો દંડ ભોગવવો પડશે. હવે હું હે ને હું જઉં, એ સાહેબની મોટર આવશે ને ત્યારે તમને ખબર પડશે. ઠીક હે, ન લખાવો તો કઈ નહીં. હવે છેલ્લી દાન કહું, લખાવો નામ.
અમે ના બોલીએ, અમને શરમ આવે.
એ તો આમ જો ભલે શરમ આવતી, હવે તમારે મોટર આવશે ને ત્યારે તમને ખબર પડશે કેવી બાઈ હે. બોલ, આ દેશી આ આવી હોય કદી? પણ હાવ મારા સાહેબને હું જવાબ દો? હા.